એક તરફ સમગ્ર ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં દસ લાખથી વધુ ઝાડને કાપી નાખવા માટે અધિકૃત સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે અને બીજી તરફ સમગ્ર ગુજરાતમાં ગ્રીન કવર ઓછું થતું જાય છે ત્યારે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા તેમજ આજુબાજુના ગામડાઓમાં સ્થાનિક લોકોની લાગણી અને માગણી છે કે માંડવી તાલુકાના દસ ગામડાઓના પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિ તેમજ ખેતી અને પશુપાલન નેસ્તો નાબૂદ ન થાય તે હેતુથી જીએચસીએલ કંપનીને જમીન અને અન્ય મંજૂરી આપવામાં આવે નહીં. જીએચસીએલ કંપની સામે સ્થાનિક સ્તરે આજુબાજુના બધા જ ગામડાઓની પ્રજામાં ખૂબ વિરોધ થઈ રહ્યો છે. કોઈ પણ ગામને આ કંપની સ્વીકાર્ય નથી. Gujarat કોંગ્રેસના અગ્રણી અને મીડિયા કોઓર્ડિનેટર અને પ્રવક્તા હેમંગ રાવલે મીડિયા સમક્ષ ચોંકાવનારા તથ્યો રજૂ કર્યા.
સૌપ્રથમ તો આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. આજે સમગ્ર દેશ અને વિશ્વની અંદર સૌથી મોટો ચિંતાનો વિષય હોય તો એ વિષય છે પર્યાવરણનો વિષય છે અને પર્યાવરણના જતનની વાત છે. આ પર્યાવરણના જતન માટે થઈને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને એક ચોપડી એટલે કે બુક પણ લખી હતી, જેની અંદર પર્યાવરણના જતનની ખૂબ જ મહત્ત્વની વાતો કરી હતી. પરંતુ Gujarat સરકાર જે છે એ શેઠની શિખામણ ઝાંપા સુધી આ યુક્તિ અને પ્રયુક્તિઓને ધ્યાનમાં રાખીને એમની પણ વાતોને અત્યારે વિસરી રહી છે. ખાસ કરીને આજે કચ્છની અંદર માંડવીમાં બાડા ગામ જે છે અને એની આજુબાજુના વીસ ગામો છે, ત્યાં પાંત્રીસો કરોડના રોકાણ સાથે એક કેમિકલ બનાવતી કંપની જીએચસીએલ જે છે તે આવી રહી છે. ના માત્ર આવી રહી છે, પરંતુ Gujarat સરકારે એ આ જીએચસીએલ કંપનીને બારસોથી વધારે એકર જમીન જે છે એ ફાળવી દીધી છે, એટલે કે એમને આપી દેવામાં આવેલી છે. સિત્તેર ટકા જમીનોનું સંપાદન પણ કરી દેવામાં આવેલું છે. આ જીએચસીએલ કંપની સૂત્રાપાડામાં આ જ પ્રમાણે સોડા એશ બનાવવાનો પ્લાન્ટ બનાવે છે અને અત્યારે એનો કાર્યરત છે. સૂત્રાપાડાની અંદર પણ અત્યારે ત્યાંના જે સ્થાનિકો છે એ કેન્સરની બીમારીથી પીડાતા થઈ ગયા છે. ત્યાંના જે સ્થાનિકો છે એ સ્થાનિકોને આજુબાજુની ગટરની અંદર જ્વાળામુખી જેવો અનુભવ થાય છે એવું કેમિકલ દેખાઈ રહ્યું છે. પાંત્રીસથી ચાલીસ કિલોમીટરની ત્રિજ્યાની અંદર ત્યાં ગાંડો બાવળ પણ ઉગતો નથી એ પ્રમાણે આ કેમિકલ ફેક્ટરીના કારણે વિનાશ થઈ રહ્યો છે. Gujarat સ્ટેટ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે આ કંપનીને ત્યાં નોટિસ પણ આપેલી છે, પરંતુ એનો કોઈ સૂત્રાપાડાની અંદર જવાબ મળેલો નથી. અને આ જ કંપની જ્યારે અત્યારે કચ્છની અંદર માંડવીમાં આવી રહી છે, ત્યારે આ માંડવીની અંદર જે આ જગ્યા છે અથવા જે બાડા ગામ છે એ ગામનું એક વિશેષ મહત્ત્વ છે. અને એ વિશેષ મહત્ત્વ એ છે કે આ બાડા ગામની અંદર વિશ્વનું સૌ પ્રથમ એવું વિપશ્યના સેન્ટર આવેલું છે. ગોયંકાજી અહીંયા આવ્યા હતા અને એમણે આ વિપશ્યના સેન્ટર જે છે એની સ્થાપના કરી હતી. ભારત નહીં પરંતુ આંતરરાષ્ટ્રીયની હસ્તીઓ, મોટી મોટી હસ્તીઓ અહીંયા પોતે વિપશ્યના કરવા માટે આવે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમ કહ્યું હતું કે વિપશ્યના છે એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે અને એમણે ગોયંકાજીના વખાણ પણ કર્યા હતા. આ વિપશ્યના સેન્ટર જે છે એ આ કંપનીના આવવાથી પહેલાં તો બંધ થઈ જશે અને ભારત જે સાંસ્કૃતિકનું જતન કરે છે, સંસ્કૃતિનું જતન કરે છે, એ જતનની અંદર આ વિપશ્યના સેન્ટર સંપૂર્ણ રીતે નાબૂદ થઈ જવાનો ભય તોડાઈ રહ્યો છે. સાથે સાથે કોઈ પણ કંપનીને પર્યાવરણવાળી જગ્યાઓની અંદર જો પોતાની કંપનીને વિસ્તરિત કરવી હોય તો એક ઈઆઈએ રિપોર્ટ કરવો પડે. આ જે ઈઆઈએ રિપોર્ટ જે છે એ આ કંપનીએ જે છે એ કંપનીએ કરાવડાયો, એ નીડી સંસ્થા પાસેથી કરાવડાયો અને આ સંસ્થાનું પોતાનું આવું રિપોર્ટ કરવા માટેનું કોઈ એક્રિડેશન પણ નથી અને આ સંસ્થાને સસ્પેન્ડ પણ ભૂતકાળમાં કરવામાં આવેલી છે. આ કંપની દ્વારા આ રિપોર્ટ કરવામાં આવ્યો એની અંદર સૌથી વધારે મહત્ત્વની વાત, અને હમણાં જ મેં એક પોસ્ટ જોઈ છે અને જે છે હર્ષભાઈ સંઘવીની, એમણે આજે ચોથી ડિસેમ્બરના રોજ બે હજાર ચોવીસના રોજ જે પોસ્ટ ઇંગ્લિશમાં કરી છે એનું ગુજરાતી થાય છે કે આ ખાસ દિવસે Gujarat સરકાર વન્ય જીવનની ઉજવણી કરે છે અને આપણા રાજ્યને સમૃદ્ધ બનાવે છે. Gujarat એશિયાટિક સિંહ, ભારતીય જંગલી ગધેડા, બ્લેકબક, વેલ શાર્ક, દરિયાઈ કાચબા જેવી પ્રતિષ્ઠિત પ્રજાતિઓનું ઘર છે. હવે આ જે દરિયાઈ કાચબા જે છે એની અંદર જે ગ્રીન ટર્ટલ આવે છે, આ ગ્રીન ટર્ટલની જાતિ છે, ઓલિવ રીડલી જાતિ છે અને ગ્રીન સી અને લેધર બેક નામની જાતિ છે. આ સંરક્ષણના શિડ્યુલ નંબર વનમાં આવે છે અને આ જાતિ માત્ર ને માત્ર આ કંપનીને જે જમીન ફાળવવામાં આવેલી છે તેના દરિયાકાંઠાના વિસ્તારમાં ઈંડા મૂકે છે અને તે ત્યાંના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાબિત કરેલું છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ કરેલું છે અને આ પ્રજાતિ જે છે એ નાશ થતી પ્રજાતિમાં આવે છે. આ કંપની આવવાથી આ પ્રજાતિને પણ નાશ થવાનો ભય તોડાઈ રહ્યો છે. ઘોડાડોનું રણ ત્યાં જે છે એ પણ ત્યાં છે, એ પ્રજાતિને પણ ત્યાં નુકસાન થઈ રહ્યું છે.
આ કંપનીને ત્યાં આવવા માટે થઈને આટલી મોટી જે પર્યાવરણની નુકસાન થઈ રહ્યું છે એના માટે થઈને ત્યાંના ગામ લોકોએ સંપૂર્ણ વિરોધ કર્યો હતો અને આનું હિયરિંગ કરવામાં આવ્યું. આજુબાજુના ગામના લોકો ભેગા થયા અને પ્રથમ હિયરિંગ છે એની અંદર એટલો બધો હોબાળો થયો કે સંપૂર્ણ નેગેટિવ હિયરિંગ થતાં પહેલું હિયરિંગ કલેક્ટરે બંધ રાખવું પડ્યું. ફરીથી બીજી વાર ચુસ્ત પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામજનોને બીવડાવીને ડરાવીને હિયરિંગ કરવામાં આવ્યું. તેની અંદર પણ પાંચ હજારથી વધારે ગ્રામજનોએ, એટલે કે નેવું ટકા લોકોએ આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો છે. આ પ્રોજેક્ટ ના આવવો જોઈએ એવી વાત કરી છે. ગ્રામજનોએ કહ્યું કે અમારે ત્યાં લગભગ દસ હજાર જેટલી પશુધન છે, એટલે કે ગાયો છે, ત્યાં અમારે ત્યાં અમે ખેતીવાડી કરીએ છીએ. સમગ્ર આજુબાજુના બાડાના આજુબાજુના વીસ ગામોનું ટર્નઓવર જે છે ખેતીવાડી અને પશુધનનું અને બાકીનું બધું એ લગભગ બસો કરોડ જેટલું ટર્નઓવર છે. અહીંના ગામના લોકોને કોઈ પણ જાતની રોજગારીની તકોની જરૂર નથી. એમને ઓલરેડી પોતે પશુપાલનથી અને બાકીના અન્ય ધંધાઓથી રોજગારી કરી રહ્યા.
હેમંગ રાવલે જણાવ્યું કે ગુજરાતની જનતાને પર્યાવરણના ભોગે ઝેરી વિકાસ નથી જોઈતો અને માંગ કરી કે કચ્છમાં ગૌધન, પશુપાલન, ખેતી, પર્યાવરણ અને વિપસ્યના સેન્ટરને નાબૂદ થતું અટકાવવા માટે જીએચસીએલ કંપનીને ફાળવવામાં આવેલી જમીન તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. આખા ગુજરાતમાં મરીન સાયન્સના અભ્યાસ માટે ફક્ત કચ્છમાં માંડવી ખાતે સરકારી વિજ્ઞાન કોલેજ આવેલી છે, જેમાં આખા ભારતના અલગ અલગ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ દરિયાઈ જીવોના અભ્યાસ માટે ભણવા આવે છે. વિદ્યાર્થીઓ કુદરતી પ્રદૂષણ મુક્ત દરિયાઈ જીવ સૃષ્ટિનો અભ્યાસ કરી શકે તે માટે આ કોલેજ માંડવીમાં બનાવવામાં આવી છે. જીએચસીએલ કંપની માંડવીના દરિયા કિનારાને પ્રદૂષિત કરશે તો તેની અસર આ કોલેજના હજારો વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડે તેમ છે તેવું કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું.